નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ગુજરાતી વિષયની પ્રિલિમ પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું Godkiya Pravinbhai હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાવિક અસાઇનમેન્ટ વિશે, એમાં ખાસ કરીને ગુજરાતી વિષયને સંપૂર્ણ અને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. ભાવિક અસાઇનમેન્ટની અંદર આવતા જે પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન છે એ આપણે કરવાના છીએ. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે કે ભાવિક અસાઇનમેન્ટમાં અસાઇનમેન્ટની અંદર જવાબો છે એ કઈ રીતે લખવા, કઈ રીતે એની રજૂઆત કરવી, પરીક્ષામાં વધુ ગુણ કેવી રીતે મેળવવા. તો મિત્રો, આ તમામ પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં મળવાનો છે, એટલે વિડીયોને છે છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે દરેક પ્રશ્નના જવાબ પરીક્ષાની દૃષ્ટિએ છે એ ખૂબ મહત્ત્વના છે. અને અંતમાં વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય અથવા લાગે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા વધુ શૈક્ષણિક વિડીયો જોવા માટે છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈએ આપણે વિભાગ એ એટલે કે પદ્ય આધારિત જે કાંઈ પ્રશ્નો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ એટલે કે પદ્ય આધારિત જે છે એમાં સૌથી પહેલાં છે કે નીચે આપેલા પ્રશ્નોના સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એટલે કે એ બી સી ડી એ આપેલા છે, એમાંથી તમારે સાચો જવાબ છે એ પસંદ કરવાનો છે. પહેલું છે કે અખિલ બ્રહ્માંડ કાવ્યમાં કોણ સૃષ્ટિમાં વિવિધ સ્વરૂપે પ્રગટ થાય છે? તો તેનો જવાબ મિત્રો એ બી સી ડીમાંથી પરમેશ્વર એ આવશે. અહીં અલગ કલરથી જે બતાવેલ છે તે તેનો જવાબ છે. બીજું છે નર્સ કવિ નરસિંહ મહેતાના મત મુજબ તત્વમાં ઈશ્વર કયા સ્વરૂપે રહેલો છે? તો તે જ જવાબ આવશે. દમયંતી વરમાળા પહેરવા ગઈ ત્યારે તેને કોને જોયા? તો તેમાં જવાબ છે સી એટલે કે પાંચ નળ રાજાને. ચોથો પ્રશ્ન, ઇન્દ્રએ કોને શાપ આપ્યો? અગ્નિદેવને. દીકરી શું ખેડી શકાય તેમ કહે છે? તો જવાબ છે ખેતર. છઠ્ઠો પ્રશ્ન, દયારામના મતે રામબાણ વિશે કોણ જાણતું નથી? તો તેના જવાબમાં આવે છે મૂર્ખ. છેલ્લું દર્શન કાવ્યમાં કવિ શું નહીં કરવાનું કહે છે? તેમાં જવાબ છે ધમાલ. દુનિયાના શાણાઓ માટે કવિ નિરંજન ભગત શું કહે છે? તેઓ દુનિયાદારી જાણતા નથી. નવમો પ્રશ્ન, બાના જીવતરની છત પરથી શું ખરે છે? તો ડી શ્વેત પોપડાઓ. દસમો પ્રશ્ન, ડાયાજનોએ અબળા માટે શું ચુકાદો આપ્યો? તો જવાબ છે પથ્થર મારી મારી નાખવાનો. અગિયારમો પ્રશ્ન, ગામની ભાગોળે લોકો શા માટે એકઠા થયા? જવાબ છે અબળાનો ન્યાય તોડવા. બારમું છે, ભાણી કાવ્યના કવિ કોણ છે? જવાબ છે ઇન્દુલાલ ગાંધી. તેરમો પ્રશ્ન, કુબા સુધી પહોંચતા ભાણીની શી હાલત થઈ? જવાબ છે બી ભાણી કુબે પહોંચતા પટકાય.
ત્યારબાદ છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ હેતુલક્ષી ઉત્તરો લખો. પહેલું છે, દયારામે ગુજરાતી સાહિત્યના કયા કાવ્ય સ્વરૂપમાં વિશેષ ખેડાણ કર્યું છે? જવાબ છે ગરબી. પ્રેમાનંદ મધ્યકાળમાં થયા કે અર્વાચીન કાળમાં? તો જવાબ છે મધ્યકાલીન. ત્રીજો પ્રશ્ન, જુઓ કાવ્યના કવિ કોણ છે? જવાબ છે શ્યામ સાધુ. ચોથો પ્રશ્ન, અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં કવિ કોણ છે? નરસિંહ મહેતા. શ્યામ સાધુનું સમગ્ર કાવ્ય સર્જન કયા નામે પ્રગટ થયું છે? તો તેનો જવાબ છે કે શ્યામ સાધુનું સમગ્ર કાવ્ય સર્જન આયાવરી, થોડા બીજા ઇન્દ્રધનુષ અને આત્મકથાના પાના જેવા સંગ્રહોમાં પ્રગટ થયું છે. તેનું પ્રથમ ગઝલ સંગ્રહ આયાવરી ઓગણીસો ને બોતેરની અંદર પ્રકાશિત થયેલું હતું. છઠ્ઠો પ્રશ્ન, નરસિંહ મહેતાએ લખેલા પ્રભાતિયામાંથી બેના નામ લખો. જવાબ છે ભોળી રે ભરવાડ હરીને, બીજું છે જાગને જાદવા. સાતમો પ્રશ્ન, સાસરવાસમાં દીકરીને પડતા અસહ્ય દુઃખની વાત કયા કાવ્ય દ્વારા વ્યક્ત થઈ છે? તો તેનો જવાબ આવે છે ભવના અબોલા. આઠમો પ્રશ્ન, વાણી કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? જવાબ છે ગોરસીમાંથી. નવમો પ્રશ્ન, પ્રેમાનંદે આખ્યાનોનું કથાવસ્તુ શામાંથી પસંદ કર્યું છે? જવાબ છે પ્રેમાનંદે પોતાના આખ્યાનો માટે પુરાણ, રામાયણ, મહાભારત અને અન્ય લોકકથાઓમાં કથાવસ્તુઓ પસંદ કરી હતી. દસમો પ્રશ્ન, પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિ કોણ છે? જવાબમાં આવે છે નિરંજન નરહરિ ભગત. અગિયારમો પ્રશ્ન, નિરંજન ભગતનું કયું કાવ્ય તમારા પાઠ્યપુસ્તકમાં સમાવેશ છે? જવાબ છે જુઓ. બારમું છે, પથ્થર થરથર ધ્રુજે કાવ્ય મૂળ કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો છંદોલી નામના કાવ્ય સંગ્રહમાંથી. તેરમો પ્રશ્ન, ઉર્મિલા કાવ્યમાં આવતા છંદોના નામ જણાવો. મંદાક્રાંતા, અનુષ્ટુપ અને શાર્દુલ વિક્રીડિત. ચૌદમો પ્રશ્ન, ઉર્મિલા કાવ્યના કવિનું નામ? કવિ બોટાદકર. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, મીરાબાઈ ઉપર કોણ ખડક તાણે છે? તો જવાબ છે મીરાબાઈ ઉપર રાણોજી ખડક તાણે છે. ગોપી કોની વાણીને શુકનમાં લાવવાની ના પાડે છે? તો જવાબ ગોપી કાગવાણીને શુકનમાં લાવવાની ના પાડે છે. ત્રીજો પ્રશ્ન, કળિયુગ કઈ આશાથી આવતો હતો? જવાબ છે કળિયુગ દમયંતીને પરણવાની આશાથી આવતો હતો. ચોથો પ્રશ્ન, નરસિંહ મહેતાની ઊંડી કોણે સ્વીકારી? નરસિંહ મહેતાની ઊંડી શ્રીહરિ એટલે કે શ્રી કૃષ્ણએ સ્વીકારી હતી.
પાંચમો પ્રશ્ન, ઉર્મિલાના હૃદયમાં કેવી શક્તિ છે? ઉર્મિલાના હૃદયમાં તૂટતા આકાશને ઝીલી લેવાની શક્તિ છે. છઠ્ઠો પ્રશ્ન, કવિ શ્યામ સાધુનું વૃક્ષની કઈ વિશેષતા યાદ કરે છે? કવિ વૃક્ષની ડાળ ફેલાવી કોઈની માટે છાયારૂપ બનવાની વિશેષતાને યાદ કરે છે. સાતમું છે, ભવના અબોલા લોકગીતની નાયિકા શા માટે વ્યથિત છે? જવાબ છે, ભવના અબોલા લોકગીતની નાયિકા અથાગ પ્રયત્નો થતાં પતિ રીઝતા નથી તે માટે વ્યથિત છે. આઠમો પ્રશ્ન, છેલ્લું દર્શન કાવ્ય કેવું કહી શકાય? તેના જવાબમાં છે, છેલ્લું દર્શન કાવ્ય મૃત્યુ વિષયક હોવા છતાં મંગલ જીવનના રસથી છલકાય છે અને ગુજરાતી સાહિત્યના એક અનન્ય સાધારણ કાવ્ય તરીકે હૃદયને પ્રભાવિત કરનારું છે. નવમો પ્રશ્ન, બાના આંસુ શેના જેવા છે? તો બાના આંસુ બોર બોર જેવડા છે. ફ્રેમ થયેલા દાદા શું કરી શકતા નથી? જવાબમાં છે, ફ્રેમ થઈ ગયેલા દાદા બાની આંખોમાં રહેલા આંસુને લૂછી શકતા નથી. અગિયારમું છે, સુખનો હિંચકો કોણ ખાઈ રહ્યું છે? જવાબમાં આવે છે, ભાઈ બહેન સાથે સુખનો હિંચકો ખાઈ રહ્યા છે. કોના દિલમાં દયા જાગી? જવાબ છે, ઓલિયાના દિલમાં દયા જાગે છે. તેરમો પ્રશ્ન, સુખડી બનાવી કોણ ખવડાવે છે? તો સુખડી બનાવી બા ખવડાવે છે. ચૌદમો પ્રશ્ન છે, વિદ્યાર્થી મિત્રો, આપણે ભાવિક અસાઇનમેન્ટની અંદર આપેલા તમામ જે પ્રશ્નો છે એ બધાનું સોલ્યુશન છે કરેલું છે અને આમાંથી છે તમારી પરીક્ષામાં પૂછાવાનું છે. ભાણી શું માંગીને એકઠો કરે છે? તો ભાણી માંગીને સાબુ એકઠો કરે છે. રામબાણ શબ્દનો અર્થ સમજાવો. રામબાણ એટલે પ્રભુ ભક્તિનું બાણ. સોળમો પ્રશ્ન છે, ભાણીએ એની લાખ ટકાની આબરૂને ક્યાં સંતાડી છે? તો ભાણીએ લાખ ટકાની આબરૂને એણે પોતાની સોડમાં તાણી છે. સત્તરમો પ્રશ્ન, બા એકલા જીવે કાવ્યમાં બાની કઈ સમસ્યાની વાત કરવામાં આવી છે? જવાબ છે, બા એકલા જીવે છે કાવ્યમાં બાની વર્ષોની એકલતાની સમસ્યાની વાત કરવામાં આવી છે. અઢારમો પ્રશ્ન, ભાણીના અંગોમાંથી શું ચૂવે છે? તો ભાણીના અંગોમાંથી જાણે એનો આત્મા રડી રહ્યો છે. ત્યારબાદ છે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું છે કે ડૉક્ટર બાબા સાહેબની ગુરુભક્તિ વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, આમાં ત્રણ ચાર વાક્યમાં છે અને જો તમે આમાં પ્રસ્તાવના લખો તો પણ ચાલશે. એમાં કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ અથવા કવિની લેખકની વિશેષતાઓ એ બતાવીને તમે જવાબ છે લખી શકો.
તો બાબા સાહેબના ગુરુ મહાદેવ આંબેડકર જ્ઞાતીય બ્રાહ્મણ હતા. બાબા સાહેબે એમના હાથ નીચે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. એમના ગુરુએ તેમની અટક આંબાવાડેકરમાંથી બદલીને આંબેડકર કરી હતી. એમના વયોવૃદ્ધ ગુરુજી બાબા સાહેબને અચાનક સામેથી મળવા આવ્યા ત્યારે તેઓ ખુરશીમાંથી ઊભા થઈ તેને પગે લાગ્યા. તેમને આદર સહિત પોતાના કાર્યાલયમાં દોરી લાવ્યા. એ સમયે તેમની ખાસ કમાણી નહોતી, છતાં તેમણે ગુરુજીને પાંચ પાન, પાંચ સોપારી, સવા રૂપિયો અને એક નવા ધોતી ગુરુ દક્ષિણા રૂપે ગુરુજીને ચરણે ધર્યા. પોતાના કાર્યાલયમાં ગુરુજીના પગલાં પડ્યા. આથી તેણે ધન્યતાની લાગણી અનુભવી. તેમની ગુરુભક્તિ અજોડ હતી. તેમણે પોતાના જ જન્મદિવસ હીરક મહોત્સવ પ્રસંગે મુંબઈના નરેન પાર્કમાં યોજાયેલી વિશાળ સભા સમક્ષ ગૌરવથી ઉલ્લેખ કરીને કીધેલું કે ગુરુજી તેમને શાળામાં બપોરે રિસેસમાં પ્રેમથી ભાખરી શાક જમાડતા. આ તેમનું શાળા જીવનનું એક મીઠું સંભારણું હતું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે માણસો ઈશ્વરને કઈ રીતે પૂજે છે અથવા ઈશ્વરનું કાલ્પનિક સ્વરૂપ કલ્પના કરી ગદ્યના આધારે ચિંતન રજૂ કરો. તો એનો જવાબ મિત્રો તમે આ જોઈ શકો છો કે ઈશ્વર એટલે કે પરમેશ્વર કાલ્પનિક હોય છે. તો આ એનો આખો જવાબ છે આપેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. થોડી વાર વિડીયોને અટકાવીને પણ આ જવાબ છે એ તમે લખી લેજો અથવા પાકો કરી લેજો. આપણે બધું જ જો અત્યારે જઈશું તો ખૂબ લાંબો વિડીયો બની ચૂક્યો છે અને હજી તો આપણે ઘણા બધા પ્રશ્નો પણ લેવાના છે. ત્યાર પછી છે કલીએ નળમાં શી રીતે પ્રવેશ કર્યો? તો એક વખત સાંજના સુમારે નળ રાજાએ જળ મંગાવ્યું અને પગ ધોવા લાગ્યા. પગની પાનીનો થોડો ભાગ કોરો રહી ગયો. એ સમયે નળના શરીરમાં કળિયુગે પ્રવેશ કરે છે. ચોથો પ્રશ્ન છે સોનું તો આખરે સોનું છે એવું શાથી કહી શકાય? એનો જવાબ પણ મિત્રો આ રીતે છે આપેલો છે. ચારે દેવો એકબીજાને શા શા શાપ આપ્યા? તો એનો જવાબ પણ મિત્રો કયા દેવોએ કઈ રીતે શાપ આપ્યો એ પણ અહીં દર્શાવેલો છે. છઠ્ઠો પ્રશ્ન છે કે નળ અને દમયંતીના પ્રસન્ન દાંપત્ય પ્રેમ વિશેની ચર્ચા કરો. તો એ જે પ્રશ્ન છે એનો જવાબ મિત્રો આ આખો છે એ રહેલો છે, તે તમે જોઈ શકો. સાતમો છે કે ધમાલ શબ્દ દ્વારા કઈ મનોદશા પ્રગટે છે અને શા માટે છે? તો આ પ્રશ્નનો જવાબ પણ મિત્રો છે એ અહીં આપેલો છે, જે આખો છે તમે લખી શકો. આઠમો છે કે દમયંતી શાથી મૂંઝાઈ જાય છે? તો જવાબ છે દમયંતીના પિતા જે ભીમક રાજાની જે સ્વયંવર યોજે છે એની આખી ઘટના છે એનો જવાબ છે. નવમો છે દમયંતીને પરણવા નીકળેલા કળીનું વર્ણન કરો. તો એ જે કળી છે એ પોતાના મસ્તક ઉપર માથાઓ રાખે છે, માણસના મસ્તક છે ગળામાં હારમાં પહેરેલા છે, એ બધો એનો જવાબ છે. ત્યારબાદ છે ભવના બોલે લોકગીતની નાયિકા ક્યાં દુઃખ વેઠવા પડે છે? તો એનો જવાબ પણ મિત્રો આ રીતે ખૂબ સારી રીતે આપેલો છે.
કવિ રાયુ પાઠક શેના વડે પૂજન અર્ચન કરવા કહે છે? તો એ જવાબ પણ અહીં છે કે ધૂપ, દીપ, ચંદન, ગુલાલ. બારમું છે, વનમાં જવા અંગે પતિની વાતની ઉર્મિલા પર શી અસર થાય છે? તો એ જે અસર થાય છે એનો જે જવાબ છે એ મિત્રો આ રીતે રહેલો છે. થોડી વાર વિડીયોને અટકાવીને પણ તમે જવાબ છે એ જોઈ લેજો. બધું જ આપણે વાંચ્યું તો મેં અગાઉ કીધું એમ કે વિડીયો ખૂબ લાંબો થઈ જશે. બારમું છે કે બા આખા કુટુંબનો ખ્યાલ કેવી રીતે રાખતા? તો તેનો જવાબ પણ મિત્રો સરસ રીતે અહીં દર્શાવેલો છે. ચૌદમો છે કે ઓલિયાનો સાચો ન્યાય શાથી કહી શકાય? તો દુનિયામાં લોકો અનેક નાના મોટા પાપ કરે ને એ જે જવાબ છે એ આખો સરસ રીતે જવાબ છે એ આપેલો છે. પંદરમું છે કે નીચેની પંક્તિઓ સમજાવો. કોને વરીએ કોને ઓળખીએ વરમાળા કોને આરોપીએ? તો એનો જવાબ પણ એ જે પંક્તિ છે એના જવાબ આ રીતે છે. સોળમો પ્રશ્ન કે ભાણી શા માટે ડરતા ડરતા કપડાં ધોવે છે? તો એનો જવાબ પણ અહીં રહેલો છે. એનું મુખ્ય કારણ પણ જવાબ સાથે દર્શાવેલું છે. સત્તરમું છે કે નીચેની પંક્તિઓ સમજાવો. એટલે કે એક પંક્તિ આપેલી છે એને જવાબ સાથેની સમજણ મિત્રો આ રીતે છે. ત્યારબાદ છે નીચેના સવિસ્તર ઉત્તર લખો, એટલે કે મુદ્દાસર ઉત્તર છે. શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચર્ચો. મિત્રો આ આમાં હોવો જોઈએ નહીં, પણ ભાવિક અસાઇનમેન્ટની અંદર આપેલો છે, કારણ કે આ બધા પદ્ય આધારિત છે અને શરત પાઠ છે, છતાં અહીં આપ્યો છે. તેમ છતાં આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે જે શીર્ષક માટેનો જે છે આ રીતે આખો એનો જવાબ બને છે. એ પાઠનો પ્રશ્ન છે, પણ મિત્રો ભાવિક અસાઇનમેન્ટમાં આપેલો હતો એટલે આપણે એનો જવાબ છે આ રીતે અહીં દર્શાવી દીધો છે. કદાચ ગદ્ય વિભાગમાં આવે તો પણ તમે લખી શકો. અને જુઓ ગઝલનું સમગ્ર લક્ષી ભાવ દર્શન કરાવો. તો મિત્રો મોટો પ્રશ્ન છે એટલે આમાં કૃતિ, કર્તા, સાહિત્ય પ્રકાર, સંદર્ભ ગ્રંથ, કવિ લેખકની વિશેષતાઓ એ દર્શાવીને આ રીતે આનો જવાબ છે એ લખવાનો હોય છે. આ આખો જ જવાબ છે ભાવદર્શન છે એ બતાવેલું છે, જે તમે જોઈ અને લખી શકો છો. સિદ્ધ તું સર્વથા થઈ શબ્દો દ્વારા વર્ણવેલી ઉર્મિલાની મહાનતા દર્શાવો. તો એમાં ઉર્મિલાની જે મહાનતા છે તેની વાત મિત્રો અહીં દર્શાવેલી છે. જો આખો પ્રશ્ન ખૂબ સારી રીતે અને મુદ્દાસર જવાબ સાથે આપેલો છે. તમે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનો છે એટલે એકવાર વાંચી અને જોઈ લેજો. ચોથું છે દમયંતી સ્વયંવર કડવાની કથા તમારા શબ્દોમાં વર્ણવો. તો આમાં પણ કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ ગ્રંથ, કવિની વિશેષતાઓ, એની લાક્ષણિકતાઓ એ બધું લખીને આ રીતે જવાબ છે લખવાનો શરૂ કરી શકાય. એ બધા જ પ્રશ્નોનો જવાબ ખૂબ સારી રીતે છે આપેલો છે.
સરળ ભાષામાં છે, પ્રસ્તાવના સાથેની વાત છે. જે આખો જ પ્રશ્નનો જવાબ મિત્રો આ રીતે તમે જોઈ શકો. ત્યારબાદ છે, દાદાની સલાહ જાણી દીકરી દાદાને ફરી પોતાની વ્યથા કઈ રીતે વ્યક્ત કરે છે? તો આ ભાવના બોલામાંથી જે આ પ્રશ્ન છે એ પણ અહીં દર્શાવેલો છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં શો જીવનબોધ પ્રગટે છે તે જણાવો. તો એ જે કાવ્ય છે એનો આખો જીવનબોધની વાત મિત્રો અહીં આપેલી છે. પ્રસ્તાવનામાં પણ તમે કર્તા કૃતિ લખીને જવાબ લખી શકો. સાતમો પ્રશ્ન કે બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ બા એકલા જીવે કાવ્યને આધારે સમજાવો. મિત્રો, આ પરીક્ષાની દૃષ્ટિએ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. આ કદાચ પરીક્ષક આ પ્રશ્ન પૂછી લે તો તમે વ્યવસ્થિત અને સારી રીતે લખો એ માટે આ આખો જવાબ આપેલો છે. મારા માનવા પ્રમાણે સો ટકા પૂછાવાની પૂરી સંભાવનાવાળો આ પ્રશ્ન છે, બાનો ભૂતકાળ અને બાનું વર્તમાન. ત્યાર પછી જે કાવ્ય પંક્તિ છે ગ્રંથે ગરબડ કરી, એનો જવાબ પણ આ રીતે દર્શાવેલો છે. ત્યારબાદ નવમો છે કે લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? તો એમાં પણ કર્તા કૃતિ સાહિત્ય પ્રકાર લખી અને મિત્રો આ રીતે જવાબ આપણે દર્શાવવાનો હોય છે. તો આ એનો આખો જે જવાબ છે એ રીતે રહેલો છે. દસમું છે કે મળ્યા તો અગ્નિ એટલે કે કાવ્ય પંક્તિ છે, એનો જવાબ પણ મિત્રો અહીં દર્શાવેલો છે. તો આ રીતે આખો જ વિભાગ એ જે છે એનું પહેલેથી લઈ અને અંત સુધીના જેટલા પ્રશ્નો હતા ભાવિક અસાઇનમેન્ટના એ તમામનો સંપૂર્ણ જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક શેર કરો, અન્ય મિત્રો સુધી એની લિંક પહોંચાડો અને આવા જ વિડીયો જોવા માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન મેળવવા માટે મારી સાથે જોડાયેલા રહો. હવે મળીએ આપણે એક બીજા જ વિભાગ સાથે. ત્યાં સુધી પરીક્ષાની દરેક વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.